જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આજે આપણે પાછી દવા છાંટવાની છે. તો આપણે આગળ અત્યારમાંથી આપણે ડ્રમ જે છે આમાં આપણા બ્લોગમાં આવી ગયેલ છે, બધાને ખબર હશે. તો એ ભરવા જવાનું છે ને એવું બધું કરવાનું છે. આપણે એવું નથી ડાયરેક્ટ બતાવવાના, તો આપણે દવા પણ હજી નક્કી નથી કેટલા વાગે છાંટીએ, અને આજ છાંટીએ કે ન છાંટીએ એ પણ હજી નક્કી નથી. એમ દસ બાર એક વાગે પછી છાંટીએ પણ ન પણ છાંટીએ, એવું બધી છે આમાં. તો અત્યારમાં તો એ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. તો આપણે એ કરશું, તો આપણે ભરશું એ તો નહીં બતાવશે, પણ દવા છાંટવા જાઉં એ બધી બતાવશું. એ પહેલાં આપણે અહીંયા ઘરે શું કામ કરશું એ જોશું આગળ. અત્યારમાં તો કંઈ નથી કરતો, અત્યારમાં કરું છું. પછી આ ડ્રમ ભરવાનું ને એવું બધી છે કામ ચાલુ, તો એ કરું છું અટાણામાં. આપણે આ ભાઈ અહીં બેઠા, એને આપણે જોઈએ. સર, આપ ચશ્મા લગાવીએ ને? હા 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 હા, અરે વાહ, અરે વાહ, અરે વાહ, એલા કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા, કિંજે લાયા ચશ્મા? હે, ગમે એમ? હા હા, ચશ્મામાં એલા હીરો લાગ્યો ભાઈ તું પણ. હે, એમ ને? તો આ ચાલો મિત્રો, આપણે આ ભેં એક છૂટી ગઈ હતી ને આગળ, તો અહીંયા બધી ઉથલનું પાછળ કર્યું, આ બધી પાડી નાખ્યું ને એવું કર્યું. તો હવે આપણે આ બધી હમું કરીએ અટાણામાં. તો હવે આગળ આપણે જોશું શું કરશું એ, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ચાલો આપણે શું કરીએ એ આગળ જોશું. તો આપણે આપણે આ ભરવા આવ્યા હતા, તો આ ભાઈ ભરી દીધું હો ભાઈ, તો આ જોઈ શકો તમે. તો હવે આપણે અત્યારે તો દવા નથી આપણી પાસે, દવા લેવાઈ ગયા ભાઈ, તો હમણાં આવશે એટલે આપણે દવા પર છાંટશું, એ પણ તમને બતાવશું ભાઈ. વિડીયો જોઈજો તમે આખે આખો. તો ચાલો આપણે હવે આપણે આગળ શું આગળ કરીએ તો ભાઈ અત્યારે મને નથી ખબર હવે શું મારે તમને કહેવું, આગળ જોશું. ચાલો તો ચાલો મિત્રો, આપણે હવે આવી ગયા છે દવા છાંટવા માટે. તો આપણે ભાઈ દવા છાંટવાની છે ને, તો આપણે ભાઈ કપડાં બપડાને બધી બદલાવીને આવ્યા, કેમ કે નવા લુગડા ન પહેરે ને ભાઈ, કપડાં તો બદલાવવા જ પડે ને ભાઈ, એવું છે બધી. તો હવે આપણે દવા છાંટવા માટે આવી ગયા. હવે આપણે અહીંથી પોપ ભરવાનો છે, હું આપણે અહીં ડ્રમ પીડ્યું, અહીંથી પોપ ભરવાનું છે. તો ચાલો હવે પોપ ભરી અને મળીએ પાછા. ચાલો તમને પોપ ભરવું ને એ પણ બતાવું. ચાલો ચાલો મિત્રો, આપણે દવા નાખીએ અને જોઈએ. તો આપણે આ એક ગ્રાઉન્ડ જ બે બનાવી નાખ્યા. તો આપણે આ એક દવા છે આને રોકવા માટેની, અને એક દવા છે ફૂંગ માટે, ફૂંગ ન આવે ને એના માટેની. તો એ આ બે દવા છે.
આપણે એનું ગ્રાઉન્ડ જ બેયનું બનાવી નાખ્યું. આ એકમાં તો ફૂંગનો તો પાવડર જેવું જ આવે, એટલે એને આપણે ગ્રાઉન્ડ જ બનાવી નાખ્યું એવું કર્યું. તો હવે આપણે આજ આખો દી દવા જ છાંટવાની છે, એટલે આપણે થોડુંક બળ પડીએ એવું થોડુંક થશે, પણ હવે હાલશે, બીજું તો શું થાય, હવે કરવું જ જોઈએ. આપણે બીજા પોપેથી બે પોપ હાંકવાની ઈશારો હતો, તો હવે એમાં એ ઉગાણ થાય એમ નથી, એટલે પછી આપણે એકવેથી જ કે ભાઈ જેટલી છટાય એટલી બીજી કાલ છાંટશું, એવું છે ભાઈ. આમાં તેડી કોઈ લાગે બધું થાય, તો હવે કરવું જોઈએ ભાઈ. ઓહ, ભરાઈ ગયો ભાઈ. આપણી જૂની સ્ટાઇલ તો બધાને ખબર જ છે સડાવવાની. આ તો ભાઈ ટેકનિક હતી હો ભાઈ. તો ચાલો તમને દવા છાંટવી તો બતાવું. ગરમી થાય ભાઈ, એવું બધી છે આમાં. આમાં ભાઈ ઝાકળ છે ને, એટલે સંપલ પહેરાય એમ નથી. સંપલી માટે કાઢી નાખાય આપણે ઝાકળના હિસાબે. હા, અહીંયા જોઈને એવું નહીં સમજતા કે આમાં હું રોકો તમે દવા મારીને. આપણે આગળ આમ લોઠા છે એટલે આપણે રોકવાની મારી દીધી અટાણેથી. અમુક દવા છે ને ભાઈ આમાં વહેલા હાર મારવી પડે, એ મોડી મોડી વાળીએ મારીએ તો ન ચાલે, એ બધી પહેરું કરી દે.
તો જુઓ મિત્રો, આ આપણા ધાણા છે હો ભાઈ, આપણા જ છે હો ભાઈ, બીજા કોઈના નથી ને. એમ નહીં સમજતા કે કોકનામાં સાટે, મારામાં જ સાટું ભાઈ. તો આપણે આને હવે થોડુંક એવું લાગે છે કે આને થોડાક રોકવા જોઈએ ભાઈ, તો આપણે આને રોકીએ છીએ અત્યારે ભઈલા, એવું છે ભાઈ. તો તમે આ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે આખો દિવસ તો છે ને ભાઈ આમ જ કરવાનું છે, દવા જ છાંટવાની છે. કેમ કે આપણે આમાં હોળક પોપ થાય, આપણે પાછી ઘાટી છાંટીએ ને એટલે વાર લાગે, નકર આગળ ન વાર લાગે. તો એવું છે. તો આપણે હવે શું શું કરીએ આગળ એ જોઈએ હવે આપણે. તો ચાલો હવે આપણે પછી મળીએ. તો મિત્રો પાછા આપણે જમી બમી અને આપણે અહીંયા આવી ગયા છે. અને આ તો પોપ લાવ્યો છે બાજુમાંથી. આપણા પોપમાં જરાક નળીમાં લીકેજ થઈ ગયું હતું, એટલે આપણે બીજો પોપ આમ પર લેવા તો જવાનો જ હતો, એટલે પછી લઈ આવ્યા જ, કીધેલો જ હતો આપણે. આ એટલી દવા હજી છાંટીને હજી આ કોને આ બધી છાંટવાની બાકી છે. પછી આપણે એલી સાઈડે એ છાંટવાની છે, પછી તો હવે કાલ છાંટતું તો જ થાય, કેમ કે આજ તો એમાં નહીં ભેગું થાય. તો આ ધાણાને જોઈ શકો તમે. તો ચાલો હવે હું દવા એટલી છાંટી દઉં, પછી પાછો આપણે મળશું. તો ચાલો મિત્રો, આપણે હવે દવા છટાઈ ગઈ છે ભાઈ. પહેલાં આપણે આ ચારો છાંટી દીધો હતો, એટલે આ વેસ્ટમાં આપણે રહેવા દીધો, કેમ કે વેટ ઘેટ હોય તો વાંધો ન આવે, નાનો ચારો છે એટલે આપણે થોડાક હાલે રાખીએ, એટલે એ માટે તો આપણે વાંધો નહીં આવે, ઘટશે નહીં દવા. અને આપણે હવે એલિકોર છાંટવાની છે. આપણે આંબાને જે આપણે દેખાય ને અહીંયા, તો એ હવે કાલે છાંટવાની છે. ને આપણે આગળ અહીંયા પોપ મૂકી અને જવાનું છે પરભારું જસુભાઈની ત્યાં એ દવા છાંટે છે, તો જસુભાઈની આપણે જવું એ નથી, તો આપણે જઈએ અને તમને પણ ચાલો હમણાં અહીંયા જઈ અને બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ચાલો અહીંયા જઈ અને ડાયરેક્ટ આપણે પાછા મળીશું. બકરા શું છે જ્યાં હે બકરાવાલા આયા, બકરાવાલા આયા ને. તો આપણે જસુભાઈની ખેતર પૂગી ગયા છે. એ પર એનો કુંડો છે અહીંયા છે, અને આ એના ઘઉં છે, એવું છે ભાઈ. હા જસુભાઈ અહીંયા દવા છાંટે શું છે?
ફુવારો ચેક કરવું.
શું કે ફુવારો બરાબર હાલે ને?
ભાઈ, તમારી વસ્તુ નબળી થોડી હોય, સારી જ હોય ને. તો અહીંયા આપણે જસુભાઈ દવા છાંટે છે. હવે આ નોઝલ કંઈક અલગ દેખાયો અમને. આ જસુભાઈ, આ નોઝલ છે એ કેમ આમ કેમ છે?
આ ઊભો ફુવારો છે એમ તમે કહેવા માંગો?
આ અલગ છે યાર આખી નોઝલ.
આ આપણે નિંદામણનાશક દવા છાંટીએ ને આપણે કુસાની દવા, એટલે આ નોઝલ વાપરી.
હા હા હા,
શું કહેવાય, ફ્લેટ ફેન નોઝલ કહેવાય. આમાં શું ઊભો ટીહો જ આવે ખાલી.
એનાથી શું ફાયદો થાય?
એનાથી પંદર વીસ ટકા રિઝલ્ટ વધી જાય.
કુસામાં, નેદામણમાં?
આપણે ઓલી હોલોગ્રામ ટેપ આવે ને મલખના હોલ હોલ વાળી, એ આ નિંદામણ નાશકમાં બને ક્યાં સુધી ન વપરાય.
હમ હમ
આપણે પોંપ લઈએ ને તો એ તમે પોંપ લીધો તો નવો, આવો ફુવારો ભેગો આપ્યો તો કંપની વાળાએ બોખલા મૂકવા નતો આપ્યો.
હા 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 હા, ફુવારો તો આપણે ઉપયોગ જ નથી કર્યો. એને આપણે ઉપયોગ જ નથી કર્યો.
આવી કોઈ દવા નિંદામણ નાશક દવામાં આવી નોઝલ વપરાય.
એવું છે એમ ને?
હા
એ તો કોઈને ખબર નહીં હોય.
હા, તો ખબર રાખો. આનાથી આ છે ને પાણીના દળે ઓછું,
હા
થોડુંક આખું રહેવા દે એટલે રિઝલ્ટ આવે વધારે. પ્લસ ખાલા ખાલા નો રે. આમ જો આમ લંબાઈમાં આવે ને જાડો, એટલે અહીંથી આમ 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 તમે છાંટતા હોય તો ખાટલા ખાટલા નો રહે.
હા, લંબાઈમાં આવ્યો, ખાલું ન રહેવા દે મતલબમાં.
પંદર થી વીસ ટકા રિઝલ્ટ વધી જાય નિંદામણનાશક દવાનું. અખાતરો કરી લ્યો.
તો મિત્રો, કોઈ આવી નોઝલ જેની પાસે હોય એ ટ્રાય કરજો. આપણે અહીંયા જસુભાઈ ટ્રાય કરે, આપણે પછી ત્યાં ટ્રાય કરશું.
ન હોય તો એગ્રોમાંથી લઈ લેવાય.
એગ્રોમાં મળી જાય.
હા, અને ફ્લેટ ફેન નોઝલ કહેવાય, અથવા તો ફ્લેટ જેટ નોઝલ આવે ને એ પણ હાલે.
હમ
પણ જે ઓલી હોલોગ્રામ હોલ હોલ વાળી ટાઈપ આવે ને એ બને ત્યાં સુધી ન વપરાય.
હમ
નિંદામણ નાશક દવા છાંટવા વખતે હો.
નિદામ નિંદામણની છાંટવાની હોય ત્યારે, નકર તો પછી ગમે એ નોઝલ ચાલે. તમે મિત્રો જોઈ શકો છો, આવી રીતના છટાય, આમાં ક્યાંય ખાલું રહેતું નથી. ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે અને ઘરે જઈ અને પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે પણ આવી ગયા છે જસુભાઈ ત્યાંથી, અને હવે આપણે કંઈ નવીનમાં તો કંઈ નથી કરવાનું, કેમ કે સો વાગી ગયા આમ પણ. અને હવે આપણે નાહી ધોઈ નાખીએ, એવું બધી કરવાનું છે ખાલી. તો હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ આપી દેવાનો છે ભાઈ. ઓકે, હવે બહુ નથી લાંબો કરવો, પાછા તમે જોતા નથી. તો ચાલો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ભૂલ્યા વગરના. પાછા તમે ભૂલી જાવ છો, વિડીયોને લાઈક કરવાનું ભૂલી જાઓ, લાઈક કરી દો. પછી ચાલો હવે બે ચાર જણાને મોકલી દીધો. ચાલો હવે આપણે પાછા કાલે મળશું. જય સોમનાથ.